પાલનપુર સેક્ટર 11, સેક્ટર 6 પછી પાટણ એ યુગવંદનાની ચોથી અને ગુજરાતની સૌથી મોટી બ્રાન્ચ છે.
યુગવંદના લાઇબ્રેરી હંમેશા એવો પ્રયત્ન કરે છે કે વિદ્યાર્થીઓની રીડિંગ કેપેસિટીમાં હંમેશા વધારો થાય. આ વખતે 36 પાવર નેપ બેડ અમે પાટણ ખાતે લગાવ્યા છે. પહેલાં કેવું થતું હતું કે વિદ્યાર્થીઓને બપોરે 12 વાગ્યા પછી થોડી પણ ધારો કે ઊંઘ આવે તો ડેસ્ક ઉપર જ માથું રાખી અને સૂઈ જતા, જેનાથી શું થતું કે ઊંઘ પણ ન આવે અને સમય પણ બગડે. તો એ જ વિદ્યાર્થીઓને 12 વાગ્યા પછી ધારો કે 40-50 મિનિટનો એ બ્રેક લે અને પછી જ્યારે રીડિંગ કરવા ધારો કે પરત ફરશે તો એમની રીડિંગ કેપેસિટી ચોક્કસપણે વધશે. અને ઘણા બધા પાટણના વિદ્યાર્થીઓ પાવરનેપ બેડનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા છે.
હું UPSC civil સર્વિસની તૈયારી કરું છું. મારું વતન અમદાવાદ છે. તૈયારીના ભાગરૂપે હું દિલ્હી બી જઈ આવેલો છું. 3-4 વર્ષનો મને લાઇબ્રેરીનો અનુભવ રહેલો છે. જ્યારે સોશિયલ મીડિયા ઉપર જ્યારે મેં યુગવંદના લાઇબ્રેરી વિશે મેં સાંભળ્યું અને જ્યારે રૂબરૂ હું દેખવા આવ્યો તો રૂબરૂમાં મને ઘણી સારી લાઇબ્રેરી લાગી. છેલ્લા 2-3 મહિનાથી હું અહીંયા રીડિંગ કરી રહ્યો છું. જે પ્રમાણે વિદ્યાર્થીઓની સિટિંગ અરેન્જમેન્ટ, જે પ્રમાણે આ લોકોએ નાની નાની જે સુવિધાઓનું મતલબ ધ્યાન આપેલું છે વિદ્યાર્થીઓના લાઇબ્રેરીમાં, જે પ્રમાણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે કે તમારે રિલેક્સ એરિયા કરીને છે, લંચ માટેનું તમારે સેપરેટ તમને રૂમ આપેલો છે, તમારે પાવર નેપ લેવા માટે બી તમારે સેપરેટ રૂમની સુવિધાઓ આપેલી છે.
આખા ભારતમાં લાઇબ્રેરી ક્ષેત્રમાં 30 દિવસના પ્લાન છે, જ્યારે કે યુગવંદનાની બધી જ બ્રાન્ચમાં 25 દિવસ, 50 દિવસ અને 100 દિવસના પ્લાન છે. એની પાછળનું લોજિક એક જ છે કે જે તે સિટીમાં ચાલતી નોર્મલ લાઇબ્રેરીની ફીસ જેટલી જ અમારી ફીસ છે, પરંતુ 5 દિવસ ઓછા. કેમ કે દરેક વ્યક્તિને અમારો કોન્સેપ્ટ અને અમારી પ્રીમિયમ સુવિધા સમજાવવી ઘણી મુશ્કેલ છે. એટલે પણ જો તમે ધારો કે ડેડિકેટેડ વ્યક્તિ છો, ધારો કે ડેડિકેટેડ તમે રીડર છો, તો તમે એ 30 દિવસ કરતાં આ અમારા 25 દિવસમાં તમે વધારે રીડિંગ કરશો એની અમારી ગેરંટી છે.
ફર્સ્ટ તો લાઇબ્રેરીનું એટમોસ્ફિયર, કે જે તમારી રીડિંગ કેપેસિટી ઉપર એકદમ ડાયરેક્ટ અસર કરે. તો યુગવંદના લાઇબ્રેરીનું એટમોસ્ફિયર એકદમ પીસફુલ અને પોઝિટિવ વાઇબ્સવાળું છે, જેનાથી મારી રીડિંગ કેપેસિટી તો ઓબ્વિયસલી ઇન્ક્રીઝ થઈ જ છે. બીજી જે લાઇબ્રેરી મેં એક્સપિરિયન્સ કરી એમાં યુગવંદનાનો પ્લસ પોઈન્ટ એ છે કે અહીંયા સ્પેસ બહુ વધારે છે, જેનાથી બીજા સ્ટુડન્ટ્સની અવર જવરથી તમને કોઈ ડિસ્ટર્બન્સ થતું નથી. રાત્રે પણ અગર જો વાંચવા આવવું હોય તો એઝ અ ગર્લ સેફ્ટીનો ક્વેશ્ચન નહીં થતો, એકદમ સેફ એટમોસ્ફિયર છે અહીંયા. પછી સ્વચ્છતા ખૂબ જ સરસ છે, વોશરૂમ હોય કે લાઇબ્રેરી હોય, ઇન જનરલ એકદમ ક્લીન છે અને સ્ટાફનું નેચર પણ ખૂબ જ સરસ છે. કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એ તરત જ તમને સોલ્યુશન લાવી આપે છે.
પહેલાં હું બીજી લાઇબ્રેરીમાં જતો હતો, જેની ફી 1700 રૂપિયા હતી. અત્યારે યુગવંદના, જેની ફીસ ઓછી અને એકદમ વધારે ફેસિલિટી આપે છે. મને જે યુગવંદના લાઇબ્રેરીનો કોન્સેપ્ટ પસંદ આવે છે એ પાવર બેડ નેપ કોન્સેપ્ટ છે, જેનાથી રીડિંગ કેપેસિટી વધારે ઇન્ક્રીઝ થાય છે.
પાટણમાં એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે કે દરેક વર્ગનો વિદ્યાર્થી યુગવંદના સાથે જોડાઈ શકે. એના માટે અલગ અલગ પ્રકારની ખુરશી, સાદી ખુરશી, ઇમ્પોર્ટેડ ખુરશી, small revolving chair, big revolving chair, premium room, deluxe room, ખુરશી પ્રમાણે ફીસ છે, જેથી બધા લોકો એને અફોર્ડ કરી શકે.
હું દિલ્હીમાં રહેલો છું 2.5-3 વર્ષ અને મેં જોબ સાથે પણ ત્યાં રીડિંગ કરેલું છે. મેં ઘણી એવી લાઇબ્રેરીઓ જોઈ છે ત્યાં, પણ આ યુગવંદના જેવી લાઇબ્રેરી તમને દિલ્હીમાં પણ નહીં મળે.
જે વિદ્યાર્થીઓ મુખ્ય પરીક્ષા આપી રહ્યા છે તેમના માટે યુગવંદના લાઇબ્રેરી ઘણી વરદાનરૂપ સાબિત થાય છે, કારણ કે લાઇબ્રેરી દ્વારા સેન્ટ્રલાઇઝ એક પ્રશ્ન ડેઇલી મૂકવામાં આવે છે અને એ લાઇબ્રેરી તરફથી ડેઇલી ફ્રી, સોમવારથી શુક્રવાર દરરોજ એમને ફ્રીમાં ચેકિંગ કરીને આપવામાં આવે છે.
જ્યારે આપણે યુગવંદનાની વાત કરવા જઈ રહ્યા છીએ ત્યારે ફર્સ્ટ તો એ કે પાટણમાં આવી લાઇબ્રેરીની કલ્પના એ જ બહુ મોટી વસ્તુ છે. તેમાં ખાસ તો યુગવંદનાનું મેનેજમેન્ટ, જે લાઇબ્રેરીમાં કંઈ પણ સમસ્યા હોય તો તરત જ એના પર એક્શન લેવામાં આવે છે. મને સૌથી સારું લાગ્યું હોય તો એ છે મેન્સ આન્સર રાઇટિંગ, કે જે અમારા આન્સર ચેક કરી જેના લીધે અમે અમારી ભૂલો સુધારી શકીએ છીએ. આ લાઇબ્રેરીમાં આવવાથી મારી સીટિંગ કેપેસિટી વધી છે, જેના લીધે મારા રીડિંગમાં ખૂબ જ વધારો થયો છે. પાટણમાં આટલી બધી સુવિધા આપવા માટે thank you very much Yugvandana library.
Acharya હેમચંદ્રાચાર્યજીના જ્ઞાનથી પ્રદીપ્ત થયેલી પવિત્ર પાટણ નગરીમાં યુગવંદના જેવી લાઇબ્રેરીનું આગમન એ ખરેખર ફક્ત પાટણ શહેર જ નહીં, પરંતુ આજુબાજુના પંથકના વિદ્યાર્થીઓ માટે પણ આશીર્વાદરૂપ સાબિત થયું છે. સ્વચ્છતા હોય કે સહકાર કે પછી વાત હોય એકદમ શાંત વાતાવરણની, યુગવંદના લાઇબ્રેરી દરેક બાબતે ખરી ઉતરે છે. અને મારા મતે કહું તો યુગવંદના લાઇબ્રેરી એટલે આધુનિક યુગની આધુનિક લાઇબ્રેરી.
પહેલાં હું ઘરે જ તૈયારી કરતી હતી, પરંતુ ત્યાં મને મારા ફેમિલી કોઈના કોઈ પ્રકારે ડિસ્ટર્બ થઈ જ જતું હતું અને જો ફેમિલી ના કરે તો કોઈક મહેમાન આવી ચડે અને એ ડિસ્ટર્બ કરી લેતા, માટે મારે સારું એવું ફોકસ સ્ટડી પર થતું નહોતું. માટે પછી થોડા દિવસ બાદ મેં આ યુગવંદના લાઇબ્રેરી જોઈન કરી.
मैंने इंस्टाग्राम पे आपका पेज देखा था युगवंदना का, तो उसमें एक कमेंट मैंने पढ़ी और उसमें कमेंट थी तो उसमें लिखा था कि हम तो बहुत खुश हो गए, इतनी सुंदर और इंफ्रास्ट्रक्चर वाली लाइब्रेरी हमारे पटना में। लेकिन सचमुच ये बात मिली कि वो पटना नहीं है, वो पाटन है, वो पाटन वो गुजरात में है।
યુગવંદના લાઇબ્રેરી હંમેશા નવા ઇનોવેશનમાં માને છે. અમે દરેક બ્રાન્ચ પોતાની રીતે અપડેટ કરી છે અને વિદ્યાર્થીઓની વાંચન ક્ષમતા કેવી રીતે વધારી શકાય એના માટે સૌથી વધારે પ્રયત્નો અમે કર્યા છે. પાટણની લાઇબ્રેરીને જ્યારે અતિ વિશાળ lunch room, power nap bed જેવી સુવિધા સાથેની ગુજરાતની સૌથી શ્રેષ્ઠ લાઇબ્રેરી અમે પાટણને આપી છે. પાટણના વિદ્યાર્થીઓને જે મળ્યું છે ને એ શાયદ એ લોકો કલ્પના પણ નહીં કરી શકે કે દિલ્હી, ગાંધીનગર કે કોઈ પણ અન્ય શહેરમાં પણ આવી લાઇબ્રેરી ઉપલબ્ધ નથી એમ. અને બીજું મુખ્ય વસ્તુ એ છે કે આટલી પ્રીમિયમ કક્ષાની લાઇબ્રેરી આટલી ઓછી ફીસમાં પ્રોવાઈડ કરવી એ ઘણી મોટી વસ્તુ છે. આ લાઇબ્રેરીની વેલ્યુ એવા વિદ્યાર્થીઓને વધુ થશે જે લોકો દિલ્હીના રાજેન્દ્રનગર કે મુખર્જીનગરમાંથી આવ્યા છે. અને આશા છે કે તમે પણ અમારી લાઇબ્રેરી સાથે જોડાઓ અને તમારા સપનાઓને સાકાર કરો.